ડીસા તાલુકાની સૌથી મોટી સહકારી સંસ્થા ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની ચૂંટણી બિનહરીફ યોજાયા બાદ પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે પ્રતિક પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે હંસાબેન દેસાઈની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વ્યવસ્થાપક મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં તમામ અગિયાર ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા હતા. ત્યારબાદ ડીસા તાલુકા સંઘના પ્રથમ અઢી વર્ષના વ્યવસ્થાપક બોર્ડના પ્રમુખ ઉપપ્રમુખ તરીકેની ચૂંટણી અધિકારી અને ડીસાના નાયબ કલેક્ટર નેહાબેન પંચાલની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ રાણા મેન્ડેટ લઈને આવતા પક્ષ દ્વારા પ્રમુખ તરીકે પ્રતિક ત્રિભુવનદાસ પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે હંસાબેન દશરથભાઈ દેસાઈની નામનો મેન્ડેટ આપવામાં આવ્યો હતો, જેથી પ્રતિક પઢિયારે પોતાના ઉમેદવારી ફોર્મ રજૂ કરતા ઉકાજી ઠાકોરે દરખાસ્ત કરી હતી, તેમજ પચાણભાઈ પરમારે ટેકો આપ્યો હતો. તેમજ પ્રમુખ પદ માટે અન્ય કોઈ ઉમેદવારી ફોર્મ ના આવતા પ્રતિકકુમાર પઢિયારને સંઘના ચેરમેન તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. તે જ રીતે હંસાબેનના નામનો મેન્ડેટ આવતા તેઓની સામે પણ કોઈએ ઉમેદવારી ન કરતા તેમને પણ ઉપપ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કરાયા હતા. આ પ્રસંગે ડીસાના પૂર્વ ધારાસભ્ય અને સંઘના પૂર્વ ચેરમેન શશિકાંતભાઈ પંડ્યા, શહેર ભાજપના પૂર્વ મહામંત્રી રાકેશ પટેલ, હકમાજી જોશી, પ્રકાશભાઈ દવે, પ્રણવ પઢિયાર, અશોકભાઈ પઢિયાર, દશરથભાઈ દેસાઈ સહિત શુભેચ્છકો, કાર્યકરોએ નવા વરેલા પ્રમુખ ઉપપ્રમુખને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રમુખ તરીકે વરાયેલા પ્રતિક પઢિયારે જણાવ્યું હતું કે ડીસા તાલુકા સંઘ એ ખેડૂતોની સંસ્થા છે, તેમજ અમે સમગ્ર બોર્ડ સાથે મળીને ઉત્કૃષ્ટ વહીવટ કરી ભારતીય જનતા પાર્ટીએ અમારી પર જે ભરોસો મૂક્યો છે તેને કાયમ રાખીશું.
આજરોજ ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી જાહેર કરેલી હતી, જે એજન્ડા મુજબ આજે બાર માર્ચના રોજ અગિયાર કલાકે ચાલુ થઈ હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે માત્ર એક એક ફોર્મ ભરાયેલ હોય. પ્રમુખ તરીકે પ્રતિક પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે હંસાબેનની બિનહરીફ તરીકે ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલા હતા.
આજે મારી ડીસા તાલુકા સંઘના અંદર ચેરમેન તરીકે વરણી કરવામાં આવી છે. એ માટે હું ભારતીય જનતા પાર્ટીના અંદર ગુજરાત પ્રદેશ, બનાસકાંઠા જિલ્લો અને ડીસા શહેર તેમજ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હું ખૂબ ખૂબ આભારી છું કે મને આની જવાબદારી આપવામાં આવી છે. એક આ તો એક જવાબદારીના ભાગરૂપે છું, પણ અમારા દસે દસ લોકો અમે ચેરમેન છીએ એવો અમે વહીવટ કરીશું. અને આ ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતો માટે ખૂબ સારું એવું અને જેટલું બી બને એટલું મોદી સાહેબનું જે સપનું છે કે ખેડૂતોની ડબલ આવક, એના અંદર અમે જેટલો થોડો ઘણો સહભાગી થઈ શકીએ એવું અમે કામ કરીશું. અને અમારી ટીમ બહુ સારી છે અને પાર્ટીએ અમારા ઉપર ભરોસો કર્યો છે, એ ભરોસાને અમે કાયમ રાખીશું અને ખૂબ મજબૂતાઈથી અને સારી એવો વહીવટ અમે કામ કરીશું, જેથી ભાજપ પાર્ટીને, અમારી પાર્ટીને ખૂબ સારું રહે અને મજબૂત બને એ માટે. અસ્તુ, ભારત માતા કી જય.